હસતે મુખે ઝેર પીએ નીલકંઠી ખાનદાન, નિસ્પૃહ યાચકને ખપે નહીં માનતાન.
દાદાને ભેદ નતો પડતો તો આપણે એવા થવા છે, આપણે ભેદ પડે નહીં. અને આમ સીધું કહીએ ને, સીધા આમ બ્લેક એન્ડ વ્હાઈટમાં કે સામો ભેદ પાડવા આવે ને તો દાદા દાદાને તો ભેદ ના પડે, પણ એ ભેદ પાડી પણ ના શકે. આ કેટલી મોટી વસ્તુ છે. જો તમને આપણે ઓનલાઈનમાં મેં વાત કરેલી, પણ તમને દાખલો આપું ફરી. દાદા ભગવાન બસ બે બસમાં બે ત્રણ બસમાં જાત્રા માટે ગયેલા મવડી, એટલે અમદાવાદથી નીકળેલા, મહેસાણા મવડી થઈને પછી સાંજે પાછા આવી જઈએ. એ બધા મહાત્મા પેલું દાદાની સાથે રહેવાનું મળે, અને એક આમ પેલું આખો બહાર હોય એટલે પેલી બીજી ઘરની ફાઇલો ના હોય, ઘરનો વ્યવહાર ના હોય, એટલે અંદર અવકાશ હોય, એમાં દાદાની હાજરી, એટલે અંદર જ્ઞાન પાક્કું થઈ જાય, બુસ્ટર ડોઝ મળી જાય. એટલે આવી રીતે નીકળ્યા હતા, મવડી ગયા. મવડી ગયા ને મવડી ત્યાં કંઈક પ્રસંગ હશે, એટલે આપણા એક મહાત્મા એ પ્રસંગમાં આપણી બધી વિધિ કરવા માટે ત્યાં ગયેલા.
કાળી ચૌદસ
હમ
વિધિ કી કાળી ચૌદસ થાય છે ને.
હા, એ એ એ જુદું, એ જુદું. આ તો મવડીમાં આ જૈન જૈન સંઘ હોય ને, એ કાળી ચૌદસ તો ભાઈ જુદી વિધિ, પણ આ કંઈક આમ પ્રસંગ હોય ને એમ, તો એમાં પેલો વિધિકાર જાય એમ, તે એ નાયક કરીને હતા, એટલે આમ જૈન નહીં પણ બધી વિધિઓ કરાવે એ લોકોની. તો એ ગયા, તો એમને જોયું કે આ દાદા ભગવાન આવ્યા છે, એટલે એને તો બધા પેલા પેલા બધા હતા ને ટ્રસ્ટીઓ બધા, એમને વાત કરી કે અરે આ કે જ્ઞાની પુરુષ આ છે, દાદા ભગવાન આવ્યા છે, આપણે કે એમનો એમને આપણે એમને આમંત્રણ આપીએ, બોલાવીએ, અને કે આટલા બધા મહારાજ સાહેબ છે, જે બંને એમને જો વાતચીત થાય ને બહુ ફાયદો થશે એમ. એટલે પેલો આવું જ્ઞાની પુરુષ બધું કીધું, પેલા કે પેલા શ્રેષ્ઠીઓ કે ચાલો તારે. એટલે બિચારા આવ્યા દાદા પાસે, દાદાને કીધું કે દાદા તમે આવ્યા છો, અમને બહુ આનંદ છે, તમે અહીંયા પ્રસાદી લો, અને પછી કે આપણે ઉપાસયમાં કે આટલા આટલા ઠાણા બેઠેલા, એટલે કે આટલા સાધુ બધા છે, બધા ઉપાચાર્ય બધા હતા એમના, એ ત્યાં થોડી વાત આમ થાય. એટલે હવે આટલું પ્રેમથી કહે તો શું કરવાનું? મવડી તો બધા ગયા છો ને? તું ગઈ છે મવડી? હમ બીજા બધા ગયા છો ને? ગયા છો તમે? એ મવડી આપણે સુખડીનો પ્રસાદ આવે એમ, તો ગરમ ગરમ સુખડીનો પ્રસાદ, એટલે બધા ચા પાંચ ઝાપટી જાય ને, જમવા ના જાય કોઈ આમ. હા, સુખડી
મારું ગામ સાત કિલોમીટર.
હા, એટલે આમાં બધા જઈએ ને તમને ખબર કે હવે આપણું જમવા જઈએ તો દસ પંદર મિનિટ બગડે, દાદાને છોડીને જવું પડે ને પાછું. એટલે ત્યાં દાદા સામે જ ઉભા ઉભા ફટાફટ આમ બે પાંચ સુખડી ખાઈ લઈએ એટલે નીકળી જાય ટાઈમ. તો બધા સુખડી ખાઈ લીધેલી એટલે કોઈને ખાવાની ઈચ્છા હોય નહીં. અને પેલા બહુ આવે કે ચાલો જમવા હતા, એટલે અમારે કોઈની ઈચ્છા નહીં. દાદા કે આ લોકો આટલા પ્રેમથી કહે છે તો જમવા તો જવું પડે ને, કે ફાઇલનો નિકાલ કરવો પડે ને. હવે તમે ત્યાં જઈને એક રોટલી ખાઓ છો કે એક રોટલી નથી લેતા, કોઈ જોવાનું છે કે કેટલું ખાઓ છો, કોઈ જોવા આવવાના છે? એ લોકો જોશે કે અંદર ગયા કે ના ગયા, ભોજન સામે ગયા કે ના ગયા, એટલું જોશે હવે. એટલે પછી બધા મહાત્માઓ ગયા, થોડું થોડું ખાધું બધા. પછી દાદા ભગવાન હવે પાંચ દસ જણ અંદર પેલા ઉપાસમાં ગયા અને બીજા બધા બહાર રહ્યા. હવે એ જમાનામાં અત્યારે તો દાદા ભગવાન એટલે કે અહોભાવ હોય, પૂજ્ય ભાવ હોય દાદા માટે. તો એ વખતે તો બધાને પેલું આમ એ હતું કે આ પોતાની જાતને ભગવાન કેવડાવે છે, આમ તેમ બધું ચાલે ને, નેગેટિવ ચાલે. અને જૈનના સાધુઓ થોડું આમ ચાલે આમ. એટલે જેવા દાદા ગયા એટલે પેલા જે સાધુ હતા એમણે બીજા બધા શિષ્યોને શું કીધું, જુઓ જુઓ કે આજે પોતાની જાતને ભગવાન કેવડાવે છે એ દાદા ભગવાન પધાર્યા છે કે કે દર્શન કરી લો એમ. હવે કટાક્ષમાં આવું હવે કેવું હોય એમ, અમને તો નવાઈ લાગે. કોઈ એકવાર તમે આમંત્રણ આપો, બોલાવો છો તો તમે ઘરે કોઈને બોલાવો તો કેવું આમ પેલો વિનયથી કેવો વ્યવહાર હોય, એને પેલા આવું જોઈએ એટલે આમ ચમકી દે કે હારું આ કઈ જતું એમ. પણ રામતાઈ મારા દાદાને કોઈ અસર જ ના થાય, કશી અસર નહીં. પછી એમણે જોયું કે આગળ કઈ અસર થતી નથી. પછી કહે છે કે આ જગતને ઠગવાનો ધંધો છોડી દો. આ તમારી જાતને ભગવાન કેવડાવો છો, જગતને ઠગો છો, આ જગતને ઠગવાનો ધંધો છોડી દો. એ દાદા તો એટલું પ્રેમથી કહે ને કે તમારા જ્ઞાનમાં એવું દેખાતું હશે, તમારા જ્ઞાનમાં એવું દેખાતું હશે તો કે અમે જોઈ લઈશું, હાય નહીં ને નાય નહીં. તો આમ જુઓ કે આમ કેટલું બેલેન્સ આખું. આપણે તો ફાઇલનો નિકાલ કે આ છોડી દઈશું એવું કહીએ કે કે ના ના અમે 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 ક્યાં ઠગીએ છીએ, આપણે એવું કહીએ આમ. આ તારો પર અહંકાર ઊભો થાય કે ભાઈ અમે ક્યાં ઠગીએ છીએ, તમને એવું દેખાય છે. કારણ કે તમારા જ્ઞાનમાં એવું દેખાતું હશે એટલે કે અમારા જ્ઞાનમાં તો દેખાતું જ નથી. કે છતાંય તમારા તમારા જ્ઞાનમાં એવું દેખાતું હશે, અમે જોઈ લઈશું.
હવે તો હવે પેલા તો એટલું એ થાય કે આમ હવે જવાબ શું આપો, એટલે વધારે અંદર પેલું એ થાય. એટલે કહે છે કે આ સુરતમાં તમે મંદિર બનાવો છો તો કે એમાં કે કે આ વિતરાગી ભગવાન સાથે, એટલે કે આ તીર્થંકર સીમંધર સ્વામીની વચ્ચે મૂર્તિ છે ને, એટલે એ વિતરાગ ભગવાન કહેવાય. તો કે એમની જોડે કે રાગી દ્વેષી કૃષ્ણ ભગવાનને કેમ મૂક્યા છે? એટલે એમને પણ લડવું જ હતું. તો દાદા કહે કે કૃષ્ણ ભગવાન કે ત્રેસઠ સલાહકાર પુરુષોમાં ના કહેવાય એમ, એ તો આવતી ચોવીસમાં તીર્થંકર છે. તો કે તો કે થશે ત્યારે, અત્યારે શું એમ? એટલે એને પેલું પેલું પણ નહીં એમ, અને શું બોલે છે એ ભાન નહીં. તો દાદા ધીરે કહે છે તો કે તમારા માટે પૂજ્ય ના કહેવાય? તો કે અત્યારે નહીં, એ થશે ત્યારે પૂજ્ય. તો દાદા આમ સ્પષ્ટ સીધું જ કહે છે કે તો શું તમે પૂજ્ય કહેવાઓ? પછી આવું કઈ તમે પૂજ્ય કહેવાઓ એટલે પેલા તો શાસ્ત્ર આધાર કે હા કે દાદા અમે તો કે પંચ પરમેષ્ઠીમાં આવ્યા ને, અમે સાધુ એટલે પંચ પરમેષ્ઠીમાં આવ્યા, એટલે અમે તો પૂજ્ય જ કહેવાઈએ. હવે બિચારા શાસ્ત્રો વાંચ્યા હોય, શાસ્ત્રોના આધારે એવું માનીએ લે કે અમે પૂજ્ય કહેવાઈએ, એટલે આટલું રોપથી કઈ નાખ્યું એ લોકોએ. દાદા કેવી તમ પેલું એ જે અજ્ઞાનતાના આવરણ જે તોડે ને એમ, દાદા કે પૂજ્ય તો કોણ કહેવાય? જેના આર્ત ધ્યાન ને રૌદ્ર ધ્યાન ગયા હોય એ પૂજ્ય કહેવાય. આ તમને થોડા નવા છે. આર્ત ધ્યાન એટલે ચિંતાઓ, આર્ત ધ્યાન એટલે ચિંતાઓ, અને રૌદ્ર ધ્યાન એટલે આ ક્રોધ આવે, અણહકનું પડાવી લેવું, એ બધું રૌદ્ર ધ્યાન કહેવાય. તો કે આર્ત ધ્યાન ને રૌદ્ર ધ્યાન ગયા હોય પૂજ્ય કહેવાય. હવે અમે આ દાડે આવતાની હાથે આટલું રૌદ્ર ધ્યાન કરેલું, હવે બોલે શું? સમજાય ખરું કે આ શાસ્ત્ર આધારે વાત તો સાચી છે કે કે આ તો પૂજ્ય ના કહેવાય. હવે ત્યાંથી પછી જો જતા રહીએ તો પેલાને શું થાય? છેડો ફાટી જાય ને, ભેદ પડી જાય. હવે એમને એમની એમને જે અંદર બિલીફ હતી કે અમે પૂજ્ય કહેવાઈએ, બિલીફ આખી તોડી નાખી ખરી અને એ વિચારવા પડી જાય, પણ પછી એને શું લાગે અથવા આપણે હારી ગયા એવું લાગે. તો દાદા પાસે ધીરે કહે છે કે આ સુરતમાં આ દેરાસર બનાવીએ છીએ તો તમારા બધાની એમ અનુમોદના તો ખરી ને, એમ કે
આશીર્વાદ કરો.
આશીર્વાદ ખરા ને. પછી કેવી રીતે કે એમને પેલો સફેદ પેલો જબ્બો પહેરતા હતા, એટલે જબ્બાની પેલી બાંય આમ આમ કરે કે અમે તો સંસારી છીએ પણ તમે તો ત્યાગી છો ને.
સંયમી ના કે ત્યાગી, તમે તો ત્યાગી છો ને કે. તો કે આ દેરાસર બને છે તો તમારા આશીર્વાદ ખરા ને. હવે જૈન સાધુ હોય ને તીર્થંકરનું મંદિર બનતું હોય એટલે કે તમારા આશીર્વાદ ખરા કે નહીં, તો ના પાડે? વિભૂતિ ના પાડે? તો ના કેમ નહીં પાડે? તો ના ના તો એમાં તો કે અમારા અવશ્ય આશીર્વાદ હોય જ ને કે. પછી દાદાજી કે સારું ચાલો તાર કે હવે તમે પાસે તમારા આશીર્વાદ છે ને બહુ એમ. અને પછી કે ચાલો જઈએ, જય સચ્ચિદાનંદ. તો હવે તમે જુઓ આખો વ્યવહાર થયો ને, ક્યાં એમને ખોટાય નથી કીધા કે ક્યાં એમને સાચાય નથી કીધા. પેલા લોકોને છેડો ફાડવો હતો, પણ છેડો ફાડવા દીધો ખરો. હવે દાદા કહે ને કે આપણને કોઈ પણ મળે ને તો કે આખું સંસારમાં કોઈ પણ ભેગા થાય એનું કામ શું હોય કે કાપ કાપ કરવાનું હોય, તો કે એ કાતરથી કાપ કાપ કરીને આપણે હાથ હાથ કરવું. પણ આ એવી રીતે આખું જીવન જીવી ગયા ને તો આ પ્રસંગમાં દેખાય કે હારું ખરેખર એવું જીવી ગયા. હવે એ વખતે તો અમને લોકો સમજાતું નતું, અમને ખાલી એટલું જ થાય કે આમ આ સમજી છે શું આમ એવું થાય આમ, એને આમ કરી નાખીને તેમ કરી નાખી એવું થાય આમ, કે પેલું લોહી ઉકળી ઉઠે ને કે આમ દાદા તો આવી રીતે વાત કરે છે. પણ હવે અત્યારે સમજાય કે ઓહો આમ આ દાદા આમ કેવો મુક્ત રહીને વાત કરતા હતા, જે મુક્ત દશા, તો કે પોતે ઇમોશનલ ના થાય, સેન્સિટિવ ના થાય, ખોટાને સાચું ના કે કે સાચાને ખોટું ના કે, જેમ છે તેમ કે, ને છતાં પણ છેડો ફાટવા ના દે, ભેદ પડવા ના દે. હવે આ જે આ જે વસ્તુ છે ને, આ ગટ્સ ક્યાંથી લાવવાની? તો કે આ પોતે છૂટા છૂટા રહેતા હોય ને એના આધારે આ ગટ્સ આખી ખુલ્લી થાય. હા, એટલે આ વાત જ એના માટે કરું છું ને કે આપણને સમજાય કે આવા ગમે એવા પ્રતિકૂળ સંજોગ આવે ને આપણે છેડો ફાડવા નહીં દેવાનો, આપણે એની સાથે ભેદ પડવો ના જોઈએ. દાદાને ભેદ પડે એની સાથે તો ના જરાય ભેદ ના પડવા દીધો. પેલાને ફાડવું હતું તો દાદાએ હાથ હાથ કર્યું કે ના કર્યું? અને છેવટે એવી રીતે નીકળ્યા કે એ લોકોના મનમાં એવું ના રહે કે અમને હરાવીને ગયા, તો કે પોતે જીતીને હારે. કીધું ખરું, એમણે કહ્યું કે અમે તો પૂજ્ય કહેવાઈએ ને, અમે પંચ પરમેશ્વરીમાં આવીએ. એટલે આ નૌકા મંત્રમાં અરિહંસ, આચાર્ય, સાધુ, સિદ્ધ એ બધા પંચ પરમેશ્વરી એટલે પૂજ્ય કહેવાય. હવે એમને એવું થોડું કહેવાય કે તમે તમે પેલા આમાં ખરા સાધુ આચાર્ય ખરા, પણ તમે તો લૌકિક ભાષા, ભગવાનની ભાષામાં નહીં તો શું થાય, ભેદ પડી જાય. એને બદલે કેટલું સિદ્ધાંતિક કીધું કે પંચ પરમેષ્ઠી કોને કહેવાય? કે જેના આર્ત ધ્યાન ને રૌદ્ર ધ્યાન ગયા હોય એને. હવે આ શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય એટલે એટલું તો જાણે ને ખરું કે આ વાત તો સાચી છે.
વાત તો સાચી છે, એટલું હૃદય કબૂલ કે નારી વાત તો સાચી છે. પછી આગળ તો સાંધી લે પાછા કે ભાઈ અમે તો આ સંસારી છીએ પણ તમે તો ત્યાગી છો, કે તમારા આશીર્વાદ છે ને કે. હવે આવી વાત એટલે શું થાય, એના અંદર જે ગમે એટલું પ્રેશર ઊભું થયું હોય ને, એ કુકરની સીટી વાગ્યા જ કરતી હોય તરત બંધ થઈ જાય કે ના બંધ થઈ જાય? આવું કહે કે તમારા તો આશીર્વાદ છે ને એમ, તો કે આ સંધાઈ ગયું. જયારે આપણે એમની જગ્યાએ તો કેવું છે, આમ તોડફોડ કરીને નીકળીએ બહાર, આમ પેલા આટલું ફાડી આપણે આખે આખું ફાડી નાખીએ. આપણને સમજે શું એના મનમાં, હું છોડું નહીં એને, થાય કે ના થાય?
ઝેર પચાવી કરુણા છાંટી અમૃત પાયે કોણ? ઝેર પચાવી કરુણા છાંટી અમૃત પાયે કોણ? તે દાદા, તે દાદા, તે દાદા ભગવાન, તે દાદા, તે દાદા, તે દાદા ભગવાન.